મેમ, તમારું નામ શું છે?
મારું નામ કાજલ.
ઓકે, તમે અહીંયા કેટલા ટાઈમથી આવો છો?
મારે 2 મંથ થયા છે.
ઓકે, તમારા ચાઇલ્ડને શું પ્રોબ્લેમ હતો?
એ છે ને ડેવલપ ડિલે છે, મીન્સ કે એને છે ને જન્મ સમય પછી કમળો થઈ ગયો હતો, એના લીધે થોડીક ઇશ્યુ થયું છે. હવે એવું છે સારું પહેલેથી. અહીંયા આવ્યા પછી અમને થોડુંક ફેર લાગે છે.
ઓકે, લાઈક કે તમે બહાર કે દવા લીધી હતી કે ડાયરેક્ટ અહીંયા જ આવ્યા હતા?
ના, બહાર દવા ચાલુ હતી.
ત્યાંથી તમને કેવો રિસ્પોન્સ મળ્યો દવાનો?
ત્યાંથી અમને થોડોક ઓછો મળ્યો, એટલે પછી અમને અહીંયાની ખબર પડી એટલે અમે અહીંયા આવ્યા.
ઓકે, મેમનું કેવું નેચર છે?
બહુ જ સરસ છે. I like it.
Okay, thank you.
Treatment આપીએ અને સાથે ધૂમ્ર સેવન આપીએ છીએ કે ભાઈ, નાભી જે છે આપણું કેન્દ્ર છે અને નાભીમાં 72,000 નાડીઓ આવેલી હોય છે. પ્લસ આપણી નાળ જે હોય મમ્મીના પેટમાં એ નાભીથી જોડાયેલી હોય. એટલે સમજો કે ગર્ભમાં કોઈ તકલીફ હોય, બર્થ કોમ્પ્લિકેશન હોય અથવા તો ડિલે માઇલસ્ટોન હોય અથવા તો વિકાસને લગતી કોઈ સમસ્યા હોય, તો આપણે નાભી પર ટ્રીટમેન્ટ આપીએ એટલે ફાયદો જલ્દી થશે.
ઓકે.